પૂનમના દિવસે ઘરે લાવો આ 5 વસ્તુઓ. મિત્રો, સનાતન ધર્મમાં પૂનમનું ખૂબ જ મહત્વ છે અને આ વખતે જેઠ મહિનાની Punam 22 જૂન 2024 અને શનિવારના દિવસે છે. મિત્રો, પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સાથે જ આ દિવસે પૂજાની સાથે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવી તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેમ કે આ દિવસે આ કથા વાંચવાથી અને સાંભળવાથી તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂનમના દિવસે કેટલીક વસ્તુઓ ઘરે લાવવાથી તે ઘરના વ્યક્તિને અને તેના પરિવારના લોકોને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી, તેમજ તેઓને કોઈપણ પ્રકારની આર્થિક સંકટમાંથી મુક્તિ મળી રહે છે. તો ચાલો જાણીએ કઈ ખાસ વસ્તુઓ છે જેને પૂનમના દિવસે ઘરમાં લાવવાથી આર્થિક રીતે લાભ થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે તે વિશે જાણીએ. તે પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરવાની સાથે સાથે વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા Laxmi ચોક્કસથી લખજો. નંબર 1, કોડી. મિત્રો, માતા લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય હોય છે, તેથી જો તમે પૂનમના દિવસે કોડી ઘરે લાવો છો તો માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહેશે. નંબર 2, ચણાની દાળ. મિત્રો, ચણાની દાળને પૂનમના દિવસે ઘરે ખરીદીને લાવવાથી તે વ્યક્તિની કુંડળીમાં તેનો ગુરુ ગ્રહ શાંત થાય છે, તેમજ કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે અને તે સાથે જ પૂનમના દિવસે ચણાની દાળ ઘરે લાવવાથી માતા Laxmi પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. નંબર 3, હાથીની મૂર્તિ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે હાથીની મૂર્તિની પણ પૂજા કરવામાં આવે છે. હાથીની મૂર્તિને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ મિત્રો, હાથીની પૂજા કરવાથી ભગવાન ગણેશ અને માતા Laxmi પણ પ્રસન્ન થાય છે. હાથીના આશીર્વાદથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તેથી જો તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો કે મુશ્કેલીમાં છો તો હાથીની મૂર્તિ ઘરમાં અવશ્ય લાવવી જોઈએ. નંબર 4, પૂજા સંબંધિત વસ્તુઓ. મિત્રો, પૂનમના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જો તમે પૂનમના દિવસે ધાર્મિક ગ્રંથો, ઘંટડી, શંખ, અક્ષત અને સિંદૂર જેવી વસ્તુઓ લાવો છો તો તમને કે તે સાધકને ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેને તેની ભક્તિનું શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. નંબર 5, પૂનમના દિવસે સોનું અને ચાંદી ખરીદવી પણ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે સોનું અને ચાંદી ખરીદીને ઘરે લાવવાથી માતા Laxmi પ્રસન્ન થાય છે. કેમ કે મિત્રો, સોના અને ચાંદીને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, તેથી પૂનમના દિવસે ઘરમાં સોનું કે ચાંદી અવશ્ય લાવવું જોઈએ. નંબર 6, મિત્રો, જો આર્થિક સંકટમાંથી બચવું હોય અને આર્થિક રીતે મજબૂત થવું હોય તો પૂનમના દિવસે શ્રી યંત્રને અવશ્ય ઘરે લાવો. એવું કહેવાય છે કે તેનાથી કરિયરમાં અને બિઝનેસમાં ઝડપી સફળતા મળે છે. સાથે સાથે શ્રી યંત્રમાં માતા લક્ષ્મીનો પણ વાસ હોય છે. નંબર 7, મિત્રો, જો તમે આમાંથી કોઈ વસ્તુ નથી ખરીદી શકતા તો પૂનમના દિવસે તો વિધિ પ્રમાણે માતા લક્ષ્મીની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે અને પૈસાની તંગી પણ દૂર થઈ જશે. હવે મિત્રો, તે પણ જાણીએ કે તે કયા શુભ કામ છે જેને જેઠ મહિનાની પૂનમના દિવસે કરવા જોઈએ. તો મિત્રો, નંબર 1, આ દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે, તેથી પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરવાથી લાભ મળશે અને જો આમ શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરવું. નંબર 2, જેઠ માસમાં ભગવાન વિષ્ણુ, Laxmi અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તેમજ પૂનમના દિવસે દાન પુણ્ય કરવું ખૂબ જ ફળદાયી હોય છે. તેથી તમે અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરી શકો છો. તેમજ સફેદ વસ્તુઓ જેવી કે ખાંડ, દૂધ, દહીં અને અક્ષતનું દાન પણ સાથે કરવાથી આપનો ચંદ્ર મજબૂત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. નંબર 4, પૂનમના દિવસે જરૂરતમંદોને દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી તે વ્યક્તિના જીવનમાં હંમેશા શુભ પરિણામો જોવા મળશે. નંબર 5, આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે, તેથી તલનું દાન અવશ્ય કરવું જોઈએ. આ સિવાય મિત્રો, જેઠ પૂર્ણિમાના દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. માન્યતા અનુસાર ઉપાય કરવાથી માતા Laxmi પ્રસન્ન થાય છે અને આપના ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. તેમજ આ દિવસે માતા લક્ષ્મીની પૂજા દરમિયાન તેમને 11 કોડી અર્પણ કરવી જોઈએ અને આ કોડી પર હળદરથી તિલક કરવું જોઈએ. ત્યારબાદ આ કોડીને લાલ રંગના વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી લો. મિત્રો, ઉપાય અજમાવવાથી પણ ક્યારે આપની તિજોરી ખાલી નહીં રહે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાની પ્રાપ્તિ થશે.
તો મિત્રો, હવે એવા કાર્યો વિશે જાણીએ કે જેને પૂનમના દિવસે ક્યારે પણ ના કરવા જોઈએ. તો પૂનમના દિવસે ભૂલથી પણ રીંગણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે દોષો અને રોગોનું કારણ બને છે. સાથે જ સંતાન માટે પણ અશુભ માનવામાં આવે છે. બીજું કે પૂર્ણિમાના દિવસે સૂર્યપૂજાનું વિશેષ મહત્વ છે, તેથી આ દિવસે મોડે સુધી ના સૂવું જોઈએ અને વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય ચઢાવવું જોઈએ. મિત્રો, પૂર્ણિમાના દિવસે દિવસમાં પણ ના સૂવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ દિવસ દરમિયાન પૂર્ણિમાના દિવસે સૂવે છે તેને તમામ પ્રકારના રોગ ઘેરી લે છે. મિત્રો, ત્રીજા નંબરનું કાર્ય એ છે કે પૂર્ણિમાના દિવસે સૂર્યને જળ અર્પણ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યને જળ ચડાવો ત્યારે તેની સામે ન જોવું જોઈએ, તેમજ લોટામાંથી પડતા પાણીના પ્રવાહના વચમાંથી જ સૂર્યદેવના દર્શન કરવા. ચોથું કાર્ય એ છે કે આ દિવસે શરીર પર તેલ ન લગાવવું જોઈએ અને પૂનમના દિવસે તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે. પાંચમા નંબરે જોઈએ તો પૂનમના દિવસે તામસિક ખોરાક એટલે કે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ અને આ દિવસે તમારે હળવો અને સાદો ખોરાક ખાવાનું રાખવું જોઈએ. નંબર 6 પર જોઈએ તો પૂનમના દિવસે દેવી Laxmi તેમના ભક્તોના ઘરે પધારે છે, તેથી આ દિવસે ઘરને ગંદુ ના રાખવું જોઈએ, તેમજ ઘરની બરાબર સફાઈ કરવી જોઈએ અને આ દિવસે માતાનું અપમાન કરવાથી માતા Laxmi ક્રોધિત થાય છે. તેના લીધે ઘરમાં અને જીવનમાં અશુદ્ધતાનું આમંત્રણ થાય છે. તેથી આ દિવસે વાણી ઉપર કાબુ અવશ્ય રાખવી જોઈએ. તો મિત્રો, આ હતા અમુક ખાસ શુભ અને અશુભ કાર્યો જે પૂનમના દિવસે દરેક વ્યક્તિએ ધ્યાનમાં રાખવા જોઈએ. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માતા Laxmi અવશ્ય લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા Laxmi, હર હર મહાદેવ.